સુરત શહેરના અડાજણ વિસ્તારમાં હનીપાર્ક રોડ પર સોની ફોનિકની પાંચમી શાખાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શુભારંભમાં સ્થાનિક ધારાસભ્યને પૂર્વ મંત્રી અને શાળાના પ્રિન્સિપાલો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્લાસીસમાં બાળકોને વિવિધ સમસ્યાઓ દૂર કરવા મોટું ઉદાહરણ પૂરું પાડશે.
મારું નામ ડૉક્ટર રીટાબેન નિકેશચંદ્ર ફૂલવાલા.
રીટાબેન, કઈ જગ્યા પર કયા ઉદ્ઘાટનમાં આપ ઉપસ્થિત છો?
સોનીસ ફોનિક્સ આ એક એવી સંસ્થા છે જે એનો પરિચય થતાં ખરેખર હું આનંદ અને ગૌરવ અનુભવું છું અને આજના ઉદ્ઘાટન સમારંભમાં એનો ભાગ બનવાની જે મને તક મળી છે, ખરેખર આનંદ છે. કારણ સોની ફોનિક્સ, ફોનિક્સ શબ્દ કદાચ મને કહેતા દુઃખ થાય છે કે હજી પણ એટલો બધો લોકો સુધી પહોંચ્યો નથી અને અંગ્રેજીના શિક્ષકોને પણ કદાચ આ વસ્તુની જાણ છે કે કેમ, એક પ્રશ્ન જ છે. અને અત્યારે જે રીતે શિક્ષણ આગળ વધી રહ્યું છે, જે હરણફાળ ભરી રહ્યું છે, એમાં આ આટલી નાની ઉંમરે આ સોનલબેને જે રીતે આ વિચાર કર્યો છે અને વિચારને અમલમાં મૂક્યો છે, ખરેખર પ્રશંસનીય છે.
એ કઈ રીતે અભ્યાસ કરાવવામાં આવે?
એની પદ્ધતિ જાણીને ખરેખર મને ખૂબ આનંદ થયો કે વિદેશી પદ્ધતિને આપણા માતૃભાષામાં, કહેવાય છે કે તમને જે ભાષામાં રાત્રે સ્વપ્ન આવે ને એ ભાષામાં તમારે શિક્ષણ લેવાનું હોય, તો આ અંગ્રેજી વિષયને પણ માતૃભાષાના માધ્યમ દ્વારા, ઉચ્ચાર અને ધ્વનિ દ્વારા જે રીતે આ શીખવવાની જે પદ્ધતિ છે ને, હજી મારા ખ્યાલથી મને 33 વર્ષ થઈ ગયા શિક્ષણમાં, 34મું વર્ષ ચાલે છે, પણ મારા ધ્યાનમાં આવ્યું નથી. એટલે આ પ્રથમ પ્રયોગ છે અને એમાં પણ સુરત શહેર જ્યારે આની શરૂઆત કરે અને 4 બ્રાન્ચ પછી પાંચમી શાખાનું ઉદ્ઘાટન થાય, એટલે ચોક્કસપણે જ્યારે વાલીઓમાં અને શિક્ષકોમાં અને શિક્ષણ જગતમાં આ શબ્દને અને આ જે એની મેથોડોલોજી છે એને જ્યારે સમજાશે ને, ત્યારે ચોક્કસપણે આખું ગુજરાતમાં નહીં, ભારતભરમાં આ ફોનિક્સ અને એની શીખવવાની માતૃભાષા દ્વારા, અને માતૃભાષા એટલે અહીંયા ચોક્કસ હું એક વાતનો ઉલ્લેખ કરીશ કે ફક્ત ગુજરાતી નહીં, ધારો કે યુપીમાં આ કોઈ શિક્ષણ આ ફોનિક્સનું શીખવાનું હોય તો હિન્દી મીડિયમ, એટલે હિન્દી એ લોકોની માતૃભાષા છે તો હિન્દી દ્વારા, મહારાષ્ટ્ર હશે તો મરાઠીમાં, એટલે એ રીતે જે તે રિજિયનની જે હશે એ માતૃભાષામાં અંગ્રેજી શિક્ષણને ખૂબ જ ટૂંકી મેથડથી અને ઓછી સમજથી અને શીખવવાની જે ઉમદા પદ્ધતિ છે એ માટે ચોક્કસ આ સોની ફોનિક્સની ટીમને, રાજ યાજ્ઞિક, ભક્તિ યાજ્ઞિક અને આ દીકરી સોની અને સોનલને પણ, અને એ ખાસ તો એ દીકરીને આગળ વધવામાં એમના જે કંઈ પણ સાસરિયા પિયરિયા કે જે જીવન સાથીએ અથવા તો જે રીતે બધા એને સપોર્ટ કર્યો છે એના માટે હૃદયથી એ સૌને પણ હું અભિનંદન આપું છું. અને આવું જ્યારે બધા જ વ્યક્તિઓ વિચારશે ત્યારે સ્ત્રી સશક્તિકરણ માટે કાર્યક્રમો કરવાની જરૂર નહીં પડશે, એ આપોઆપ જ સશક્ત થશે.
નમસ્કાર, રાજ યાજ્ઞિક, હું સોની ફોનિક્સનો ડિરેક્ટર છું.
રાજભાઈ, કઈ જગ્યા ઉપર સેન્ટરનો આજે ખુલવા કેટલામું સેન્ટર છે અને કઈ જગ્યા પર ખુલવાય?
મને જણાવતા ઘણી ગર્વની લાગણી હું આજે અનુભવું છું કે 5 વર્ષની અમારી જર્ની પછી અમે આજે અડાજણ વિસ્તારમાં હનીપાર્ક રોડ ઉપર અમારું પાંચમું સેન્ટર અને એચઓ એસ્ટાબ્લિશ કરી રહ્યા છે.
અચ્છા, એચઓ અને એસ્ટાબ્લિશ કરવા માટે અને કઈ રીતે અહીંયા કામગીરી થશે બાળકોના વિકાસ માટે?
બાળકોના વિકાસ માટે સર, પહેલાં તો અમે છે ને ફોનિક્સ ઇન્સ્ટિટ્યૂટનો, ફોનિક્સ સ્કિલનો વિકાસ કરીએ છીએ, જેની અંદર અમે બાળકોની સાથે સાથે એમના મમ્મી પપ્પા, દાદા દાદી અને સાથે સાથે એ લોકોના ટીચરોને પણ અમે લોકો ફોનિક્સથી અવેર કરાવીએ છીએ, ફોનિક્સની સ્કિલ એ લોકોમાં ડેવલપ કરીએ છીએ અને એ લોકોને ભણાવીએ છીએ.
આવનારા સમયમાં ફ્યુચર કઈ રીતનું છે?
આવનારા સમયમાં જે અત્યારે એનસીએફ અને એનસીઆરટી 2023, જે 33 વર્ષ પછી જે આપણી એજ્યુકેશન સિસ્ટમમાં જે બદલાવ આવ્યો છે, એ બદલાવમાં ગવર્મેન્ટ, નરેન્દ્ર મોદી સાહેબની ગવર્મેન્ટે જે જણાવવામાં આવેલું છે કે ઘણી બધી સ્કિલ ડેવલપ કરવાની કીધી છે, એમાંની એક સ્કિલ છે ફોનિક્સ સ્કિલ. એ ફોનિક્સ સ્કિલ આજથી 5 વર્ષથી હું ડેવલપ કરવાની ઓલરેડી ટ્રાય કરી રહ્યો છું અને નોર્થ ગુજરાત કમ્યુનિટીમાં જેમ આપણો પ્રાંત વાઇઝ આપણી ભાષાઓ બદલાતી હોય છે, પણ સૌથી મોટો ફરક આવે છે નોર્થ ગુજરાત કમ્યુનિટીની અંદર. તો આપણે તેની અંદર સક્સેસફુલી 4 વર્ષથી મહેનત કરી અને લોકોમાં ફોનિક્સની અવેરનેસ લાવ્યા છે, જે ખૂબ જ જરૂરી છે. ફોનિક્સ એક એવી વસ્તુ છે કે જેના કારણે ઇંગ્લિશની રીડિંગ એબિલિટીમાં ઘણો ફરક પડે છે.
યાજ્ઞિકભાઈ, વાત કરીએ તો તમને શું તકલીફ પડી આ ડેવલપ કરવામાં? કયા ઉતાર ચઢાવ તમારા જીવનમાં બી આવે?
મારા જીવનમાં ઉતાર ચઢાવમાં ફક્ત એટલું જ હતું સાહેબ કે લોકોને સમજવામાં ઘણો સમય લાગ્યો સમજાવવામાં કે ફોનિક્સનું મહત્ત્વ શું છે. ફોનિક્સનું મહત્ત્વ જેમ જેમ લોકો સમજતા ગયા તેમ તેમ મારી મુશ્કેલ ચઢાણ થોડીક હલકી થતી ગઈ.
શિક્ષણની વાત કરીએ તો ગ્લોબલ ગુજરાતી બી એક છે, એ બાબતે શું કહેવું?
હા, ગ્લોબલ ગુજરાતી છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં વસે ગુજરાત, એવી કહેવત છે. પણ એ ગુજરાતની સાથે જ્યારે ઇન્ટરનેશનલ લેવલ ઉપર વર્ક કરવું હોય તમારે, તો આજે સુરતની વાત કરું તો વીએનએસજીયુ છે, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, તે પણ ઘણા બધા કોર્સને આજે ઇન્કલ્કેટ.
હું છું સોની પટેલ, એઝ અ સોનીસ ફોનિક્સની સીઈઓ તરીકે છેલ્લા 5 વર્ષથી કાર્યરત છું અને
કઈ જગ્યા પર આજે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું ક્લાસીસનું અને નવા સોપાન સાથે કઈ રીતે આગળ વધશે?
આજે અડાજણ એરિયામાં મારું પાંચમું સેન્ટર ઓપન કરવામાં આવ્યું છે.
આ કયા ડ્રીમ સાથે આગળ વધી રહ્યા?
સોનીસ ફોનિક્સનું ડ્રીમ છે વુમન એમ્પાવરમેન્ટ. મારા જેવી હું 100 સોની રેડી કરવા ઈચ્છું છું, જે દરેક બાળક સુધી હું નથી પહોંચી શકવાની. ઘરે ઘરે જઈને મેં આ લેવલ પ્રાપ્ત કર્યું છે અને દરેક ટીચરોને એક કરિયર બનાવવાનું પ્લેટફોર્મ પૂરું પાડવા માંગુ છું.
પરિવર્તન આપણને હવે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અત્યારે સાંપ્રત પરિસ્થિતિમાં જે લોકો છે એ ત્રણ યુગ એણે નજરે જોયા છે. પહેલો યુગ જે એ છે કે આપણા દાદા પરદાદા હતા એવું 17મી 18મી સદીની વાતો આપણને કરતા, બળદગાડા યુગની વાતો કરતા.
ત્યાર પછી આપણે થોડા મોટા થયા. વર્તમાનમાં 1970થી 2000ના આપણે જે 30 વર્ષ જોયા, એમાં એક નવું પરિવર્તન જોવા મળ્યું. પરંતુ 2000ની સાલ પછી જે વાત થઈ કે બધાએ ભણવું છે, વિદેશ જવું છે, સારી નોકરી પ્રાપ્ત કરવી છે, આ લક્ષ્ય જોડે આજે આખા વિશ્વમાં આપણા લોકો જઈ રહ્યા છે.